તનુષી એ મુડીએ તનુ ઓર કોઈ આયો મારા બાપ સોતિયા ભીખલાની. બેટા, મારા રસિકિયા, હાંભળ હાંભળ, મારી સોતિયા ભીખલાની દેવીની વાત હાંભળ. એ કાળા તળાવની જગ્યાની માથે એક દી બેટા મેં પાવો રસ્યો છો, પણ મારી વસ્તી તો હોશિયાર વાહણું પાડે, એ નબળોની હાપો નાખે. એ બેટા કોઈ રાવા જાગે, કોઈ દૈતડા, કોઈ મેઠા જાગે. અરે મને પાવાની દેવીનો ટપોરો માર, ટપોરો માર, અને જો ટપોરો માર. આ
હા બાળે મારા બાપા ઉકળી આવી મારી આય સાંજરી નાખ નદી વડાની દેવી, મારા બાપા સોતિયા મલિયા ભીખલ. ફાગલ વેળાની દેવી, ફાગલ વેળા જાવી ગઈ, ફાગલ વેળા જાવી ગઈ. બધી રાત થઈ જાય. મારા બાપ સોથિયા ભીખલાની દેવી આ સોઘડીએ આ વેળાએ અમૃત ભોજન લઈ કાઢવી મારી વસ્તી માથે પટા કોક લાગ માંડે, કોક બીટ માંડે, અને જો બીટનો હસાબ દેતી પાછી પાણી કરી જાવ ને તો તમારે સોથિયા માલિની દેવીને મને ભીખલાની દેવીને ઓળખા કોણ મારી નાથ? ઉજલે હાટો લખના પડ્યા મારી દેવી હાટો મારા બાપ સોથિયાના દખની હોડું મને આવી મારી દેવી. દેવી હાંભળો મારી નાથ, મારી દેવી હાટો થઈ મને સોથિયાને દુઃખની વેળા આવી મારી. એ ધારા ગરવાડી બનાવી નાખી, ધારા ગરવાડી બનાવી, ધારા કરવાડી બનાવી. અને એ ધારા કરવાડીની માલપા બધા તો ખજીને ટોસો થવા દઉં ને તો મને સોચીની દેવીને મને ભીખલાની દેવીને આ જગ્યાની માલપા ઓળખા કોણ મારી નાખ? એટલે જ કીધું છે ના કે વાલા હતા તારા વિદેશમાં વિયા ગયા, ડાયાના પડી ગયા દકાળ, હસલા હતા કે ઉડી ગયા એના.
પણ મારા રસિકિયા, એ મારી વસ્તી માથે કોઈ હીરું માંડે અને બેટા જો આગલો માંડે અને જો પાસ નો પડવા દઉં અને મારી વસ્તીના જો કોઈ હીરા માંડે અને જો હગડ ઓજાણો જાવા દઉં ને તો તમને સોચિયા ભીખલાની જીવન મને ખાતલું ખોટ લાગી જાય. ખાલી જીવન મને ખાતલું ખોટ લાગી જાય.
ખોટ લાગી જાય જા. તો ઘડિયું જે સો લેતી નહીં. એ મારી પલઘડી, તારું અમર તો સોઘડિયું છે હો. અને માઇન્ડ પર.